નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર બાયોટેક વતી તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29/8/2025ના રોજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતને મળવા આવ્યા છીએ કે જેને સૌરાષ્ટ્ર બાયોટેકનું ઓલકિંગનો છંટકાવ કરેલો છે. તો આપણે એમનો પરિચય લેશું અને એમનો રિવ્યુ જાણીશું ઓલકિંગ વિશે. સૌ પ્રથમ તમારું નામ?
ઘનશ્યામભાઈ પરમાર.
ઘનશ્યામભાઈ પરમાર. તમારો મોબાઈલ નંબર આપણા ખેડૂત મિત્રોને જણાવી દેજો ને.
8758952203.
તમારું ગામ?
ઈશનપુર.
ઈશનપુર, તાલુકો?
હળવદ.
હળવદ. તો ઘનશ્યામભાઈ, તમે આમાં ઓલ કિંગનો છંટકાવ કર્યો એની પહેલા તમારે શેનો શેનો એટેક હતો અંદર?
લીલા ચૂસિયા, થ્રિપ્સ અને સફેદ માખી.
લીલા ચૂસિયા, થ્રિપ્સ અને સફેદ માખી.
સફેદ માખી ફૂલ એટલે ફૂલ આમ ઉડતી હતી, આમ માખી ઘોડે, આમ મધ ઘોડે ઉડતી હતી.
આમ કેવો એટેક હતો તમે છાંટી એટલે? મધ ગોળે ઉઠતી હતી.
હા,
અને આમ પાંદડાને કુકડા કરી નાખ્યા હતા, લાલ થઈ ગયા હતા નીચેથી પાંદડા.
લાલ થઈ ગયા હતા. હા હા.
બરોબર. તો તમે છાંટી એના તમને કેટલામાં દિવસે તમને આમ રિઝલ્ટ મળી ગયું હતું?
એક પંપ છાંટીને આવ્યો ને બીજા પંપે જ મેં જોયું તો પોપટી તો આમ ચોંટી ગઈ હતી પાંદડા એને તરત જ.
લીલી પોપટી તરત જ ઇન્સ્ટન્ટ ઓફ થઈ ગઈ હતી.
હા, એક પંપ છાંટીને બીજા પંપે જોયું તમે.
બરોબર. તો આપણા બીજા ખેડૂત મિત્રને તમે ભલામણ કરી શકો ઓલ કિંગની?
ઓકે, હા, મારા ભાઈબંધ દોસ્તારને કરીશું.
બરોબર. સૌરાષ્ટ્ર બાયોટેકનું ઓલ કિંગ. અને તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આમાં કે કોઈ પણ જાતની થ્રિપ્સ, લીલી પોપટી, સફેદ માખી કે મોલો મચ્છી આમાં જોવા મળતી નથી.
હા, ઉડતું નથી.